રાણપુર તાલુકાના નાગનેશ ગામે બે દિવસથી દીપડાના સમાચારથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. તો દીપડો દેખાતા રાણપુર વન વિભાગ હરકતમાં આવ્યું છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં સિંહના ધામા, ત્યારબાદ ફરી વખત બોટાદ જિલ્લાના નાગનેશ ગામે દીપડાએ બે દિવસ પહેલા બે વાછરડી ઉપર હુમલો કર્યો હતો. તો દીપડો દેખાતા રાણપુર વન વિભાગ હરકતમાં આવ્યું છે. તો વન વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવી દીપડાને પકડવા શોધખોળ શરૂ કરવામાં આવી છે. ત્યારે રાણપુર વન વિભાગ દ્વારા નાગનેશ ગામની સીમમાં પાંજરા ગોઠવવામાં આવ્યા છે. લોકોએ સાવચેત રહેવા નાગનેશ ગામના સરપંચે પણ લોકોને અપીલ કરી છે.
ઝાલા સુરુભા જોરુભા, ગામ નાગનેશ, સરપંચ શ્રી નાગનેશ.
આપણે આ દીપડા વિશે શું કહીશું?
નાગનેશ ગામની અંદર બે દીપડા બે દિવસથી દીપડાના દેખાવાથી ભયનો માહોલ અનુભવેલો છે. મેં ફોરેસ્ટ અધિકારી સાથે વાત કરતા આજે ફોરેસ્ટ અધિકારીઓ સ્થળ તપાસ કરતા એના પંજાના નિશાન તથા બધું જોવામાં આવેલ છે અને આ જે રસ્તે દેખાય છે તે રસ્તા ઉપર પિંજરું મૂકવામાં આવેલ છે. જેથી ગામજનોને એવું નમ્ર વિનંતી છે કે ભાઈ, આ રસ્તા ઉપર અવર જવર ઓછી કરવી, મજૂરો હોય તેને સહી સલામત રાખવા, ઢોર ઢાંખરને સહી સલામત રાખવા. બે દિવસ પહેલાં બે વાછડી ઉપર હુમલો કરેલ છે, પણ એને એના શરીરના ભાગ ઉપર નિશાન છે આંગળીઓના, એના પંજાના. અને આજે ફોરેસ્ટ અધિકારીઓ સાથે સ્થળ તપાસ કરતા પંજાના નિશાન મળી આવેલ છે. તો બીજી વખત અહીંયા દેખાતા આજરોજ ત્યાં ફોરેસ્ટ અધિકારી સાથે પિંજરું ગોઠવવામાં આવેલ છે.
લાલજી ચાવડા સાથે live twenty four news Botad.